ખંભાત તાલુકા પંચાયત કચેરી ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં તાજેતરમાં તાલુકા પંચાયત હોલ ખાતે ડીવાયએસપી શ્રી એસ.બી. કુંભાવતના અધ્યક્ષ સ્થાને રમજાન ઈદ અને રામનવમી તહેવારને લઈ શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ હતી. મીટીંગ દરમિયાન ડીવાયએસપી શ્રી એસ.બી. કુંભાવત અને પીઆઈ શ્રી વી.પી. ચૌહાણે ઉપસ્થિત હિન્દુ અને મુસ્લિમ આગેવાનોને તહેવારો શાંતિપૂર્ણ અને ભાઈચારા સાથે ઉજવવા માટે ખાસ સૂચનો કર્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે શહેરમાં શાંતિ અને વ્યવસ્થાની જાળવણી માટે દરેક આગેવાનોએ સામૂહિક રીતે જવાબદારી લેવી પડશે. ઉપસ્થિત મહાનુભાવોમાં ખંભાત પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ, નગરપાલિકા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ, પિનાકીનભાઈ બ્રહ્મભટ્ટ, સકરપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દિનેશભાઈ પટેલ, રામનવમી શોભાયાત્રાના આગેવાન શ્રી રાહુલભાઈ ભટ્ટ, રાજભા અને મનીષભાઈ ઉપાધ્યાય સહિત હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા. શાંતિ સમિતિની આ બેઠક દ્વારા તહેવારોને શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ રીતે ઉજવવા માટે તમામ પક્ષોએ સહમતિ દર્શાવી હતી.
મીડિયાની જે પરમિશનની પ્રોસેસ છે એ બી ઝડપથી કરવામાં આવી. અમારા દ્વારા ઘણું બધું ઇન્વોલ્વમેન્ટ હતું એની અંદર કે જેથી કરી અને મેળો સફળતાપૂર્વક કોઈ બી જાતના ઇન્સિડન્ટ વગર સરસ રીતે માણી શકાય.
એ અમારો બંદોબસ્ત છે, પણ ત્યાં બી તમે જાઓ તો એ થોડી તકેદારી રાખે એ વસ્તુનું ધ્યાન રાખવું. હાલમાં દરિયામાં દરિયો ખેડાય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ 31 તારીખે ઈદ રમજાન ઈદ છે અને 6 તારીખે રામનવમીનો તહેવાર છે. પોલીસ હર વર્ષે કોઈ બી ધાર્મિક તહેવાર હોય એના પહેલાં આ શાંતિ સમિતિની મિટિંગ રાખતી હોય છે. એના ભાગરૂપે અને ખંભાત શહેરની જે ઇમેજ છે એ બદલવાના પ્રયત્નના ભાગરૂપે આ શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ કોમના બંને આગેવાનો, પક્ષના આગેવાનોને બોલાવી અને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. રામનવમીની જે યાત્રા છે એનો રૂટ આ વખતે આયોજકશ્રીઓ અને પંચાયત સક્કરપુર છે એમના સરપંચશ્રી દ્વારા બદલવામાં આવે છે. એક પ્રેરણારૂપ એક ઉદાહરણ છે, જેથી આવનારા સમયમાં પણ એવો જ આ રૂટ જળવાઈ રહે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે રામનવમીની ભગવાનની યાત્રા છે એ પૂર્ણ થાય એના ભાગરૂપે આ પગલું જે છે એ આ પક્ષ દ્વારા લેવામાં આવ્યું છે, જે સરાહનીય બાબત છે. અને બંને તહેવારો દરમિયાન અમારો ચુસ્ત બંદોબસ્ત રહેશે અને એક વીક પહેલાંથી આ બાબતે અમે આયોજન કરી લીધેલું છે અને એ પ્રમાણે ફ્લેગ માર્ચ, ફૂટ માર્ચ અને ડ્રોનથી સર્વેલન્સ પણ શરૂ કરવામાં આવનાર છે.
સર, બે તહેવારને લઈ અને પોલીસ ખાતા તરફથી કઈ કઈ કંપનીઓ તૈનાત કરવામાં આવશે સુરક્ષાને લઈને?
એ દર વર્ષે જે અમને બંદોબસ્ત ફાળવવામાં આવે છે એ પ્રમાણેની માંગણી કરેલી છે. એઝ સચ હજુ સુધી અમને ફાળવણી નથી થઈ, પણ ફાળવણી થશે એટલે એ પ્રમાણેનો બંદોબસ્ત દર વર્ષે જે હોય છે એ પ્રમાણેનો જ ગોઠવવામાં આવનારો છે.